નમસ્કાર પ્રેક્ષકો, હું છું શીતલ, આપ મને જોઈ રહ્યા છો હેડલાઇન ન્યૂઝના માધ્યમથી. ચારધામ યાત્રાને આજે અઢી મહિનાથી વધુનો સમય થઈ ગયો. કપાટ ખુલ્યા તેના પછી લોકોની મોટી ભીડ ચારધામ યાત્રા પર જતી જોવા મળી અને આમાંથી મોટા ભાગના જે લોકો છે તે યુટ્યુબર અને ઇન્ફ્લુએન્સર્સ છે. તેઓના લીધે ખૂબ મોટી સંખ્યામાં લોકોનો ધસારો આ વખતે ચારધામ યાત્રા પર જોવા મળ્યો અને તેની સાથે સાથે વરસાદી મોસમમાં કેદારનાથ જે છે તેની આસપાસના જિલ્લાઓમાં અને કેદારનાથમાં વરસાદી માહોલ જોવા મળ્યો. ભર વરસાદની વચ્ચે પણ ભક્તોનો જમાવડો કેદારનાથ જતો જોવા મળ્યો અને કેદારનાથમાં જે છે તે ખૂબ મોટી સંખ્યામાં લોકો આ વખતે દર્શન માટે પહોંચ્યા તેવો આંકડો નોંધાયો હતો. આમ જોવા જઈએ તો કેદારનાથમાં જ્યારે કપાટ ખુલ્યા તે દિવસે દોઢથી અઢી લાખનો આંકડો નોંધાયો હતો અને તેના પછી હાલની જો વાત કરીએ તો વરસાદી મોસમ છે અને ભૂસ્ખલન વારંવાર કેદારનાથ અને ઉત્તરાખંડમાં થઈ રહ્યું છે. તેવામાં વાદળ ફાટવાથી ગઈકાલે કેદારનાથમાં જે છે તે બે હજારથી વધુ યાત્રાળુઓ ફસાયા હતા. બે હજારથી વધુ યાત્રાળુઓ જ્યારે કેદારનાથમાં ફસાયા છે ત્યારે તેમાં વડોદરાના પણ પાંચ યાત્રાળુઓ ફસાયા છે. હેડલાઇન ન્યૂઝના સંવાદદાતા સાથે યાત્રાળુઓના પરિવારજનોએ વાતચીત કરી હતી. તો સૌપ્રથમ નજર કરીએ યાત્રાળુઓના પરિવારજનોએ સંવાદદાતા સાથે શું વાતચીત કરી છે.
જે રીતે કેદારનાથની અંદર વાદળ ફાટવાની ઘટના બની હતી અને વડોદરાના પાંચ યુવાનો કે જે કેદારનાથ ભગવાનના દર્શન કરવા માટે ગયા હતા અને તેઓ પાંચ યુવાનો છેલ્લા ઘણા દિવસોથી કેદારનાથની અંદર આમાં ફસાયા હતા. હવે એ એ તેમને પરિવારજનો સાથે કોઈ પણ સંપર્ક થઈ નહોતો રહ્યો. આજે તેમના પરિવાર સાથે તેમનો સંપર્ક થયો છે અને આ યુવાનોને વતન પોતાના gujarat પરત લાવવા માટે જે તજવીજ છે તે હાથ ધરવામાં આવી રહી છે. તો આપણે એમના પરિવારજનો સાથે વાતચીત કરીએ કે કઈ રીતના તે કેટલા દિવસથી અહીંયાથી ગયા હતા અને કઈ રીતના તે ત્યાં ફસાયા હતા. મેમ, कितने दिनों पहले वो यहाँ से निकले थे और अब उनका आज संपर्क हुआ है, तो उन्होंने क्या बातचीत की आपसे, जरा हमको बताइए.
उन वो लोग उनको पाँच दिन हो गए यहाँ से निकले हुए। वो उनतीस तारीख को निकले थे। आज हमारा उनसे संपर्क हुआ है कि वो सोन सोनपुरा पे आके पहुँच चुके हैं, कंडीशन बिल्कुल ठीक है, ऐसा हुआ है। और अभी जैसे वो निकले थे तो हालत तो बहुत ही ख़राब थे। सुबह से जब वो निकले तो हालत बहुत ख़राब है, लेकिन अभी जैसे जैसे वो नीचे उतरे हैं वैसे वैसे कंडीशन बिल्कुल ठीक है और वो लोग खुद भी सेफ़ है।
તો જે રીતે એમના પરિવારજનો જણાવી રહ્યા છે કે આજે તેમની વાતચીત થઈ અને તે સેફ છે. તો મેમ બતાइए कि वो कितने दिनों तक वहाँ पे फंसे थे और वहाँ से वो कैसे निकले, प्रशासन की मदद से निकले कि वो खुद से निकले, जो भी वो आपसे उनसे उनकी बातचीत हुई उसके बारे में बताइए.
जी, वो अ, जब वहाँ पे पहुँचे तो पहले तो अच्छा था, आधे रास्ते तक पहुँचे, उसके बाद जो बादल फटा, बारिश हुई, उसके बाद में वो नीचे उतरने की वापस से ट्राई करने लगे क्योंकि पुलिसकर्मियों ने जैसा बताया कि अब नहीं आ सकते। उसके बाद वहाँ पे जो रेस्क्यू टीम है उन्होंने उनको बचा लिया और बहुत सारे लोग थे साथ में, तो जैसे जैसे उनको ट्राई करते जा रहे थे कि जितना हो सके हम लोग निकलते जाएं, उन लोगों ने बोला रेस्क्यू टीम की मदद से हम लोग धीरे धीरे करके नीचे उतर रहे हैं।
और मैम, कितने लोग वहाँ पे यहाँ से गए थे और कितने लोग वहाँ पे फंसे हैं?
हमारे घर से हमारे दो, हम दोनों के हस्बैंड गए थे और उनके साथ उनके तीन दोस्त, टोटल हमारे पांच लोग गए थे और पांच ही जन वहाँ पे जो फंस गए थे और धीरे धीरे करके अभी वो मदद से आ रहे हैं, नीचे उतर रहे हैं।
તો જે રીતે જેમના પરિવારજનો જણાવી રહ્યા છે કે તેમના ઘરેથી પાંચ લોકો કે જેઓ કેદારનાથના દર્શન કરવા માટે ગયા હતા અને કેદારનાથની અંદર ફસાઈ ગયા હતા, આજે તેમનો સંપર્ક તેમની જોડે થઈ ગયો છે અને તેઓ બધા સોનપ્રયાગ સેફલી પહોંચી ગયા છે. તો આ રીતના જે વડોદરાના યુવાનો છે હાલ ભયમુક્ત છે તેવું જણાવી રહ્યા છે કે તેઓ કેદારનાથથી સોનપ્રયાગ નીચે આવી ગયા છે. તો કેમેરામેન દક્ષેશ સોલંકી સાથે ધ્રુમિલ ગોસ્વામી, headline news, Vadodara.
સાથે જ હેડલાઇન ન્યૂઝના સંવાદદાતાએ ઉત્તરાખંડ રેસ્ક્યુ ટીમ સાથે પણ વાતચીત કરી હતી. તે વાતચીત દરમિયાન તેઓએ જણાવ્યું છે કે બે હજાર જેવા જે લોકો છે તે આમાં ફસાયા છે, તેમાંથી ચારસોથી પાંચસો લોકોને હેલિકોપ્ટર દ્વારા જે છે તે રેસ્ક્યુ કરવામાં આવે છે. બાકીના હજાર જેટલા જે યાત્રાળુઓ છે તેઓને જંગલના માર્ગથી જે છે તે કેમ્પ સુધી પહોંચાડવામાં આવશે તેવી વાત કરી છે. સાથે સાથે સંવાદદાતાની વાતચીતમાં રેસ્ક્યુ ટીમ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે એનડીઆરએફની જે ટીમ છે તે કટિબદ્ધ છે અને તેઓ જે પણ યાત્રાળુઓ ફસાયા છે તેઓને ત્યાંથી રેસ્ક્યુ કરી લેશે અને સાંજ સુધી જે છે તે બધા જ યાત્રાળુઓને સહી સલામત રીતે કેમ્પમાં પહોંચાડી દેવામાં આવશે. સાંજે પાંચ વાગ્યાની આસપાસ ફરી એક વખત આ વિષય પર આપને અપડેટ આપીશું અને જણાવી દઈએ કે કોઈ પણ મોટી જાનહાનિ આ જે આખી ઘટના છે તેમાં ઘટી નથી, પણ તે છતાંય જે પણ લોકો અત્યારે યાત્રાળુઓ કેદારનાથ અને ચારધામ દર્શન કરવા માટે જઈ રહ્યા છે તે લોકોને ચોક્કસપણે કહેવાનું છે કે જતા પહેલા સંપૂર્ણ રીતે વેધરની ઇન્ફોર્મેશન છે તે લઈ લેવી અને વાતાવરણની જાણકારી સાથે જ જે છે તે ચારધામ યાત્રાના દર્શન માટે જવું.